પોલીસ કમિશનર વગરના સુરત શહેરમાં દિવસે ને દિવસે ક્રાઇમ વધી રહ્યો છે. સુરતમાં સતત હત્યા, ચોરી, લૂંટ સહિતની ઘટનાઓ બની રહી છે. તેવામાં સુરતના ઉન વિસ્તારમાં આવેલ તિરુપતિ નગરમાં મિત્રએ જ મિત્રની હત્યા કરી દેતા ચકચાર મચી ગઈ હતી. સમગ્ર ઘટનાની વાત કરીએ તો ત્રણ કોલેજિયન મિત્ર અંદર અંદર ઝઘડી રહ્યા હતા. તે દરમિયાન તેમનો અન્ય ડાઇંગ મિલમાં કામ કરતો મિત્ર પવન ઉર્ફે ગુડ્ડુ ચૌધરીને ઝઘડા બાબતે ખબર પડતા ત્યાં ઝઘડો શાંત કરાવવા માટે વચ્ચે પડ્યો હતો. તે જેવી સમજાવટ કરે તે દરમિયાન તેમનો મિત્ર અનુરાગ ગોડ પવન પર ઉશ્કેરાઈ ગયો હતો અને તું મને ગમે તેમ કેમ બોલે છે એવું કહી અનુરાગ એમની પાસે રહેલા ચક્કુના ત્રણ જેટલા ઘા પવનને ઝીકી દીધા હતા, જેને પગલે પવન ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ ગયો હતો, જેને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેમને સારવાર મળે તે પહેલા જ તેનું મોત થયું હતું. ઘટના મામલે પોલીસે તાત્કાલિક કામગીરી કરી હત્યારાઓને રાઉન્ડ અપ કરી કાર્યવાહી હાથ ધરી હતી.
दो तीन लड़के थे, आपस में झगड़ा कर रहे थे, तो मेरा भाई गया समझाने के लिए, तो उल्टा इसको ही चाकू मार दिए लोग।
कितने लोग थे और क्या कर रहे हैं?
वो लोग उधर नीचे झगड़ रहे थे, तो मेरा भाई भी देख रहा था कि फिर समझाने गया तो फिर इसको मार दिया उल्टा।
कहाँ पे हुआ? कहाँ पे हुआ और
तिरुपति बालाजी भेस्तान।
कितने लोग थे वो लोग झगड़ा करने वाले और किस तरह से आपके भाई को मारा?
मेरे भाई को चाकू से मारा।
तीन लोग।
तीन लोग थे वो लोग।
नाम नाम कुछ आपको पता है जो मारा है उनको क्या क्या नाम है कुछ?
नाम उनका नाम तो नहीं पता, मगर पकड़ा है वो लोग, पुलिस वाले पकड़े।
क्या मांग है आपकी?
सख्त कार्रवाई हो उसके ऐसे।
कार्रवाई होनी चाहिए उन पे। बराबर।
ગઈ તારીખ બાર માર્ચના રોજ સાંજના લગભગ સાડા છ એક વાગ્યાના સુમારે આ બનાવના કામે મરનાર ગુડ્ડુ ચૌધરી અને તેમના મિત્રો નેહલ વગેરેનાઓ તિરુપતિ બાલાજીના બિલ્ડિંગ નંબર એની નીચે હતા અને આરોપી ગુડ્ડુને, સોરી, મરનાર ગુડ્ડુને એવો વહેમ હતો કે આરોપી અનુરાગ પોતાની ખોટી ખોટી વાતો કરી અને મિત્રોને અંદરો અંદર ઝઘડો કરાવે છે, જેથી સાહેદ નેહલના ફોનથી આરોપીને ફોન કરી નીચે બોલાવે છે, ફોન પર ગાળાગાળી કરે છે અને આરોપી નીચે આવતા મરનાર ગુડ્ડુ તથા અનુરાગ વચ્ચે ઝઘડો તકરાર થતાં આરોપી અનુરાગે પોતાની પાસેના ચપ્પુ વડે મરનાર ગુડ્ડુને પેટના ભાગે તથા ડાબા પડખાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડતા તાત્કાલિક આમેના હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે અને ત્યાં સારવાર દરમિયાન તે મૃત્યુ પામે છે. આ બાબતે હત્યાનો ગુનો નોંધવામાં આવેલો છે અને આરોપી અનુરાગને ડિટેન કરવામાં આવેલ છે.